નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફરી નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. ડીસા માર્કેટના સો ટકા નવા બજાર ભાવ અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલમાં અંત સુધી બને રહેજો. અને ત્યારબાદ વાત કરીશું આપણે ડીસા માર્કેટ યાર્ડના સો ટકા નવા બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ, દરેક પાકના ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આજે રાયડાનો ભાવ એક હજારથી અગિયારસો રૂપિયા, એરંડા આજે બારસોથી બારસો સોળ રૂપિયા, સુવાના બજાર ભાવ આજે ચૌદસો એકોતેરથી સોળસો એકવીસ રૂપિયા, રાજગરો તેરસો પાંચથી તેરસો એંસી રૂપિયા. બાજરીના બજાર ભાવ આજના ચારસો એકવીસથી પાંચસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડામાં આજે ચારસો એક્યાસીથી પાંચસો એકતાલીસ રૂપિયા. મગફળીના બજાર ભાવ આજના નવસો એકથી પંદરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં જોવા મળી રહેશે. અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં બને એટલું અંત સુધી જોવા વિનંતી.